થરાદમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. શહેરના નીચાણવાળા અનેક વિસ્તારો તેમજ હાઈવે પર આવેલી સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. શહેરના નીચાણવાળા અનેક વિસ્તારો તેમજ હાઈવે પર આવેલી સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠાના થરાદ સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. થરાદ હાઈવે રોડની બાજુમાં પાણી ભરાતા વહીવટીતંત્ર દ્વારા જેસીબી દ્વારા પાણી કાઢવાનું કામ હાથ ધર્યું.